નમસ્કાર દર્શક મિત્રો, ASHA NEWS GUJARATIમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો Dahod જિલ્લાના dhanpur police સ્ટેશનમાં ગંભીર પ્રકારની ઘટના પ્રકાશમાં આવી છે. કાલિયાવડ ગામના સબુરભાઈ જોરસિંહભાઈ રાઠોડને ગત વર્ષે 28 ઓગસ્ટ 2023ના રોજ પોલીસ સ્ટેશનમાં બોલાવીને માર મારવામાં આવ્યો હતો. આ ઘટનામાં તાત્કાલિન PSI Gohil, બીટ જમાદાર અને નરેન્દ્રભાઈએ સબુરભાઈને લાકડીઓથી માર માર્યો હતો. એટલું જ નહીં, આ ત્રણેય પોલીસ કર્મીઓએ તેમની સાથે જાતિ વિષયક અપમાનજનક વર્તન કર્યું અને ધમકીઓ પણ આપી હતી. પીડિત સબુરભાઈએ ન્યાય મેળવવા માટે ગુજરાત હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો હતો. હાઈકોર્ટના આ મામલાની ગંભીરતાને ધ્યાનમાં લઈને તપાસના આદેશો આપ્યા અને ગુનો દાખલ કરીને સૂચના આપી. આદેશના પગલે ધાનપુર પોલીસે ત્રણેય આરોપી પોલીસકર્મીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. આ ઘટનાએ સમગ્ર જિલ્લામાં ચકચાર મચાવી દીધી છે. પોલીસે હવે કાયદેસરની આગળની કાર્યવાહી શરૂ કરી છે. આ કેસમાં પોલીસ કર્મીઓ દ્વારા સત્તાનો દુરુપયોગ અને માનવાધિકારના ઉલ્લંઘનનો મામલો સામે આવ્યો છે, જે દર્શાવે છે કે કાયદાના રક્ષકો જ જ્યારે ભક્ષક બને ત્યારે સામાન્ય નાગરિકને ન્યાય મેળવવા માટે ઉચ્ચ અદાલતનો સહારો લેવો પડે છે.